ભારતીય જનતા પાર્ટી રાજકોટ દ્વારા દસ દિવસીય ગણપતિ મંગલ મહોત્સવનો અહીંયા અવસર ઉજવાઈ રહ્યો છે. આજે આઠમો દિવસ છે. દરરોજ અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં પણ આવે છે અને સાથોસાથે વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવે છે. આજે બે સ્પર્ધાનું આયોજન હતું, જેમાં બહેનો માટે પાણીપુરીની સ્પર્ધા હતી અને આજે મોદક સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પાણીપુરી સ્પર્ધાની અંદર પ્રથમ પાંચ જે વિજેતા થયા એમાં સૌથી પ્રથમ ત્રણ મિનિટની અંદર રાજકોટના જ એક બેને ચાલીસ પાણીપુરી ખાઈને પ્રથમ નંબર મેળવ્યો છે. આજે અહીંયા મોદક સ્પર્ધાનું પણ આયોજન થયું છે. આશ્ચર્ય અને આનંદ પણ થાય એવી ઘટના એ પણ છે કે પંદર અઢાર વર્ષથી ઉપરથી શરૂ કરીને સિત્તેર વર્ષના દાદા સુધી આ સ્પર્ધામાં ભાગ લીધો છે. દર વર્ષે આવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે, પણ આશ્ચર્ય સાથે સિત્તેર વર્ષના એક દાદા ગયા વર્ષે એકવીસ લાડવા આરોગીને પ્રથમ નંબર મેળવ્યો હતો. અત્યારે એક બીજા તરણેતરના મેળાની અંદર હમણાં જ જેમને બાવીસ લાડુ ખાઈને પ્રથમ નંબર મેળવ્યો છે, એવા પણ અહીંયા આજે આ સ્પર્ધામાં ભાગ લેવાના છે. એટલે આપણે આમ જોઈએ તો અત્યારે કદાચ નવી પેઢી એક લાડવો પણ ન ખાઈ શકે અને આજે પણ બાવીસ બાવીસ લાડવા ખાઈ અને આ સ્પર્ધાને આજે જે જીવંત બનાવે છે એવા તમામ અહીંયા સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા બે હજાર સોળથી બે હજાર આઠથી આ ગણપતિ મંગળ મહોત્સવ યોજાય છે અને આ લગભગ સતત સોળમું વર્ષ. દર વર્ષે ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વિજેતાઓને પ્રમાણપત્ર અને રોકડ ઇનામ પુરસ્કારના સ્વરૂપમાં આપવામાં આવે છે. આવતીકાલે એ રોકડ પુરસ્કાર પણ અહીંયા આપવામાં આવશે. એટલે તમામને હું મારી શુભેચ્છા પણ પાઠવું છું અને ભગવાન એમનું તંદુરસ્ત આયુષ્ય એવી શુભેચ્છા.